તો શું કરવાનું? બ્રશ કરવાના. બ્રશ ન કરીએ તો શું થાય? દાંત સડી જાય, પછી મોઢામાંથી વાસે આવે ને. તો આપણા દાંત આપણે કેવા રાખવાના? ચોખ્ખા રાખવાના. કેવા રાખવાના? પછી સવારમાં ઉઠીને બ્રશ થઈ જાય પછી શું કરવાનું? તો તમે લોકો શેનાથી નાસો? સાબુથી નાવાનું. સરસ. પછી સાબુથી નાઈને પછી શું કરવાનું? પછી માથું ઓળવવાનું ને? સરસ ભાઈ, માથામાં સરસ મજાનું જો આપણા યુવરાજભાઈએ જો તેલ નાખ્યું છે. જો યુવરાજભાઈએ સરસ તેલ નાખ્યું છે ને. આ જો હેમાંશીબેને સરસ ચોટલી લીધી છે. એમ તેલવાળું માથું કરીને સરસ વાળ ઓળવાના, બરોબર ને? અને આપણે ચોખ્ખા ચોખ્ખા પાણીએ નાહીએ નહીં, રોજ બ્રશ ન કરીએ તો આપણા શરીરમાંથી શું આવે? અને આપણે ગંદા દેખાઈએ ને? રહેવાનું, સ્વચ્છ રહેવાનું, ચોખ્ખા રહેવાનું હંમેશા, એટલે આપણા શરીરમાંથી ગંદી વાસ ન આવે અને આપણે સારા લાગીએ. કેવા લાગીએ?